શું કહો પાર્ટી, મજામાં? તમે વિચારતા હશો કે હમણાંથી આ ભાઈના શોર્ટ વિડીયો આવે છે પણ મોટા વિડીયો આવતા નથી. એની પાછળનું એક કારણ છે કે આપણે હમણાંથી લાગી ગયા છો કડિયા કૂવા, જેમ કે રૂપિયા તો કમાવા પડે. તમે જોઈ શકો છો હાથ માર અને એક બીજો હાથ બતાવું છું, કારણ કે આપણે લાગી ગયા છે હમણાં ધંધે. ઓલી બાજુ અમારી શેઠની મથેરા છે અને હું અહીં મસ્ત ઇટાલિયામાં જ બેઠો છું. અને બીજું કે આ વસ્તુ એ ઘણી બધી પડી છે, આમ દૂરથી જુઓ ને તો એવું લાગે કે આ કોઈક પક્ષીના ઈંડા હશે, પણ શું છે એ મને ખબર નથી. આ લોકોને પૂછ્યું હતું પણ આ લોકોએ કંઈક જવાબ આપ્યો હતો, પણ આપણને કાંઈ થોડીક માહિતી ઓછી પડી છે. એને ફોડવાના અંદરથી તોડે એટલે આવું નીકળે છે. અને આ બધું છે હવે ખૂબ બધા પડ્યા છે. આ શું કામમાં આવે છે એ આપણને નહીં ખબર, અને આ ફળનું નામ શું છે ને એ નહીં ખબર. મેં તો મારી જિંદગીમાં પહેલી વાર ભાળ્યું છે, તમને ખબર હોય તો કમેન્ટમાં કીધું. અને આપણે મેન વિડીયો, લોંગ વિડીયો મતલબ મોટા વિડીયો નહીં નાખતા એનું કારણ છે કે આપણે હમણાં ધંધે લાગી ગયા છે, ટાઈમ મળતો નહીં કોઈ. અને અત્યારે સૂરજ આથમમાં આવ્યો છે, અમારી શેઠની હમણાં મથેરા છે અને પાયડા બેઠા છે બસ શાંતિથી. આ બાજુ અમારું કોમ ચાલુ છે, આપણે કડિયા કામનો ધંધો કરવાનો છે. શું છે શેઠ અમારે હાય કહે છે કે બાય કહે છે એ કોઈ ખબર પડતી નહીં, પણ હવે શેઠ કોઈ કોદાળી મેલે તો આપણે ઘરે જવાનો વિચાર છે. હવે ઊભા ઊભા ઠરરા છે. હે, this is ઈટુ, ઈટુ is very હારી, બરાબર. This is 9 by 4ની ઈટુ. હું હમણાં કરતણી માથે છે ને સૂરજ હવે હાથમેરો છે ને this is અમારો કડિયા કામ. મતલબ આમાં ચણતર આપણે નહીં કર્યું, આપણે સેન્ટિંગ કામ કર્યું છે. ઓલો છે ભતો, એટલે અમારે અશોકભાઈ છે. ઓલી પડી અમારી બ્રેઝા, બ્રેઝા ને મરસડી. હા ભાઈ મરસડી રાખો હેડો. એ અમારું ફટફટિયું છે જી, બાપડું મોજ હવાર અમને તોણીને લઈને જાય છે ને લઈને આવે છે, બરાબર. બાકી 5 વાગી ગયા છે ને હાળિયા છૂટી ગયા છે, જાય છે ઘરે. બાકી લોંગ વિડીયો આપણે નાખવાના થાય છે, મતલબ મોટા વિડીયો નાખવાના થાય છે, પણ કેવું છે કે આપણે સમય હશે ત્યારે નાખીશું. બાકી તો આપણે આ કડિયા કામનો ધંધો છે, બરાબર. બાકી બાહ બાહાટી બોલાવો. અને આજે મેં તમને કીધું હતું કે આનું તમને કાંઈ ખબર હોય તો મને કમેન્ટ કરજો, બરાબર. અહીંયા આગળ પડ્યા છે લગભગ 25-30 જેવા પડ્યા છે, હાલ પડ્યા છે, બરાબર. તો આપણા લોંગ વિડીયો આવશે પણ એનો થોડો ટાઈમ લાગશે. બાકી બ્લોગિંગનું તો આપણને ઓછું ફાવે છે એટલે બ્લોગિંગ ઓછું કરે છે, કારણ કે અહીંયા જાય એટલે કચડ બચડ કચડ બચડ અવાજ આવતો હોય ને આવું બધું કંટાળા જેવું લાગે છે, એટલે આપણે બ્લોગિંગ બહુ ઓછું કરે છે. બાકી આને શું કહેવાય તમે કમેન્ટમાં જરૂર કહેજો, બરાબર. અને આપણે ઓમ એટલા માટે પકડ્યું છે, આપણું પોસ્ટર બનાવવા માટે થઈને એક સ્ક્રીનશોટ લેવાનો છે, એટલે એ આવી જાય અને નામ પણ લખાઈ જાય, બરાબર. અને તમને ના ખબર હોય તો તમારા મિત્રોને શેર કરી અને આ પૂછજો કે આને શું કહેવાય, અને તોડી નાખો, આવું થાય છે.
તોડવાથી આવું નીકળે, આવું નીકળે, બરાબર? તો તમને ના ખબર હોય તો બીજા વ્યક્તિને શેર કરી અને જણાવજો. બાકી કહેજો ખરી કે આને કહેવાય શું, બરાબર? બાકી વાસ તો એટલી ખરાબ આવે ને કે વાત જ જવા દો, હાથ ધોવા પડશે, બરાબર? તો ચલો, tata, bye bye, good bye, ગયા, ખતમ.